કાશ્મીર એટલે લોકોને તો એમ થાય કાશ્મીર એટલે બીજું શું, ફરવાનું સ્થળ એમ કે ત્યાં ફરી આવીને બસ મજા આવે અને અઠવાડિયું દસ દિવસ રોકાઈને પાછા આવી જાય. એ કાશ્મીર એ ભારત માતાનો મુગટ છે, મુગટ. ભારતીય જનતા પાર્ટીના શ્યામા પ્રસાદ મુખર્જી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ હતા પ્રથમ જનસંઘના, ત્યારથી ચાલતું આવતું આંદોલન. અને આંદોલન કરતા ત્યારે અમારા વડીલો એમ કહેતા કે એક દેશ મેં દો નિશાન, દો વિધાન, દો સંવિધાન નહીં ચલેગે, નહીં ચલેગે. એક દેશની અંદર બે સંવિધાન હોય, બે નિશાન હોય, બે વિધાન હોય, નહીં ચલેગે. આંદોલન કરતા ત્યારે ઘણા લોકો મજાક ઉડાવતા અને કહેતા, આંદોલન કરતા ત્યારે ભારતીય જનતા પાર્ટીના માં મોદી સાહેબ આવી ગયા, એમણે પણ આંદોલન કરેલું છે. અને ત્યારે સૂત્રો પોકારતા અમે લોકો કે જહાં હુએ બલિદાન મુખર્જી વો કશ્મીર હમારા હૈ, વો કશ્મીર જો હમારા હૈ વો સારે કા સારા. એટલે હજી પાક ઓક્યુપાય કાશ્મીર છે એ પણ ભારતનું છે. પણ આપના આશીર્વાદથી તમે જે એક મત આપ્યો, ગુજરાતના બે પનોતરા પુત્ર દિલ્હીમાં બેઠા છે, એક નરેન્દ્ર મોદી સાહેબ અને બીજા આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ. બધા કહેતા હતા કે ત્રણસો સિત્તેર ની કલમને કોઈ હાથ અડાડશે તો લોહીની નદીઓ રેલાવાની છે, તોફાનો થઈ જશે, આખો દેશ ભડકે બળશે. આ પ્રકારની વાત કરવા વાળાને એવો જડબા તોડ જવાબ આપ્યો આ તમારા એક મતની તાકાતે કે ત્રણસો સિત્તેર ની કલમ એક ઝાટકે કાઢી નાખી. જેટલા ઉંદરો હતા એને વિશ્વમાં એમ કહેવાતું કે બ્રિટનનો યુનિયન જેક જ્યાં સુધી સૂર્ય ઉગે પાછો અસ્ત થાય પાછો ઉગે ત્યાં સુધી એની સત્તા હતી, એટલે એનો જે કાંઈ કોઈ દિવસ અસ્ત ન થાય એ પ્રકારનું એનું રાજ હતું. એ બ્રિટનને પાછળ રાખી પાંચમા નંબરની આર્થિક મહાસત્તા બન્યા હોય, મોદી સાહેબે જો બનાવી હોય તો એ તમારા આશીર્વાદથી, તમારા એક મતથી. અને ટૂંક સમયમાં જ એમણે સંકલ્પ લીધો છે વિકસિત ભારતનો કે ટૂંક સમયમાં ચોથો નંબર અને પછી ત્રીજો નંબર આ દેશ આર્થિક મહાસત્તા બનવા પણ જઈ રહ્યો છે.
तीसरे टर्म में दुनिया की पहली तीन इकोनॉमीज में एक नाम भारत का होगा।
અને એનું એક દ્રષ્ટાંત આપો આપણને કે દેશ મજબૂત હોય, રાષ્ટ્ર સુરક્ષિત હોય, આપણે એમ કહેવાય કે સર સલામત તો પાઘડી હજાર. અરે ભાઈ, ગમે એવી સુખ હોય, સમૃદ્ધિ હોય, તમારે ગમે એવી જાઓ જલાલી હોય, પણ કોઈક આવીને લઈ જાય અને આપણે કાંઈ કરી ન શકી તો એને તો શું કરવાનું? તો આ દેશને સરહદો સુરક્ષિત રાખી, આ દેશને મજબૂત બનાવ્યો. અને એનું તમને ઉદાહરણ આપું, યુક્રેન અને રશિયાનું યુદ્ધ ચાલુ થયું. એ યુદ્ધની અંદર આપણા દેશના, ભારતના વીસ હજાર વિદ્યાર્થી ભાઈ દીકરા દીકરીઓ ત્યાં અભ્યાસ કરતા હતા. તમે વિચાર કરો, જે બંને દેશો વચ્ચે યુદ્ધ ચાલતું હોય, આપણા દેશના વીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ દીકરા દીકરી ત્યાં ફસાઈ ગયા હોય યુદ્ધની અંદર. તમે વિચાર કરો, એના મા બાપની ઘરે એના દાદા દાદી હોય, એના મા બાપ હોય, એના ભાઈ બહેન હોય, એના સગાવાલા હોય, પરિવાર હોય, એની હાલત શું હશે? જમવા બેસે ને હાથમાં કોળીઓ લે પણ મોઢા સુધી પહોંચાડી ન શકે એ પ્રકારની હાલત હતી. પણ તમે મોદી સાહેબને જે એક મત આપીને આશીર્વાદ આપ્યા, બંને દેશના અધ્યક્ષોને, યુક્રેન અને રશિયાના લોકોને કીધું કે મારા દેશના વીસ હજાર વિદ્યાર્થીઓ ત્યાં ફસાણા છે, મારે એને પાછા લઈ આવવા છે, યુદ્ધને વિરામ આપો. હજી સુધી દુનિયામાં કેટલા યુદ્ધો થયા, કોઈ ત્રીજા દેશના વડાએ કીધું હોય અને યુદ્ધને કાંઈ વચ્ચે ચાર પાંચ દિવસનો કે આઠ દિવસનો બ્રેક આપ્યો, એવો વિશ્વના ક્યાંય કોઈ યુદ્ધના ઇતિહાસમાં દાખલો નથી. બંને અધ્યક્ષોએ કીધું કે અમે યુદ્ધમાં અમે જ્યાં સુધી ભારતના વિદ્યાર્થીઓ બહાર ન નીકળે ત્યાં સુધી અમે ગોળીબાર નહીં કરી સામે સામા. હવે વિદ્યાર્થીઓને લઈ જવા હોય તો એને ભારતના વિદ્યાર્થીઓ છે એની નિશાની શું? સ્વાભાવિકપણે આમ જોવા જાવ તો કોઈ પણ યુદ્ધ હોય ને શરણે આવે તો સફેદ ઝંડો હોય આખા વિશ્વમાં ક્યાંય પણ, એ શાંતિનો પ્રતીક ગણાય છે અને સફેદ ઝંડો દેખાડે એટલે શરણાગતિ સ્વીકારે કહેવાય. પરંતુ તમે જે આશીર્વાદ આપ્યા, હાથમાં તિરંગો લઈ અને એ વિદ્યાર્થીઓ બહાર નીકળ્યા, ભારત માતા કી જય, વંદે માતરમ કરતા. સાહેબ, એક ગોળી નહીં, એક ખરચ આવી નહીં, અને વીસ હજાર વિદ્યાર્થીઓ અહીંયા એના મા બાપને હાથો હાથ જો આપ સરકારે સોંપ્યા હોય ને તો એ તમારા આશીર્વાદથી મોદી સાહેબે કામ કર્યું છે. અરે આપણા દેશને તો વિદ્યાર્થીઓ હતા, અરે પાકિસ્તાનના વિદ્યાર્થીઓ પણ હાથમાં તિરંગો લઈને જાતા હતા, ભારત માતા કી જય એમ કરીને પોતાના દેશમાં પહોંચ્યા અને ત્યાં જઈને કીધું કે જો આ ભારત.
આ શક્તિશાળી ભારત બન્યું છે, સમૃદ્ધ બન્યું છે, આત્મનિર્ભર ભારત બન્યું છે. એ આપ મત આપવા જાઓ છો ને એની તાકાત છે. જન્માષ્ટમી હોય, આપણે આઠ દિવસ લોકમેળોમાં જાય, હરવા ફરવા કામ ધંધા મૂકીને પરિવાર સાથે આનંદ કરતા હોય. નવરાત્રી હોય તો નવ દિવસ આનંદ કરતા હોય. દિવાળી હોય તો દિવાળી પહેલા તો ત્રણ ચાર દિવસ બધું ઘરમાં એક અલૌકિક વાતાવરણ હોય અને પછી લાભ પાંચમ સુધી સાવ શાંતિ, કે ક્યાંય કોઈ ફરવા ગયું, ઘરે આરામ કરે, પછી કામ ધંધો કરે. આપણે ઉત્સવ પ્રિય જનતા છીએ. ત્યારે એક પ્રાર્થના કરવા આવ્યો છું કે લોકશાહીનું પર્વ છે ને એ પણ આપણા માટે બહુ મોટો ઉત્સવ છે. અને આ લોકશાહી છે ને એટલા બધા આપણે બીજા જે આપણા ઉત્સવો જે યોજી શકીએ છીએ, માણી શકીએ છીએ, આ લોકશાહીના હિસાબે માણી શકીએ છીએ. તો આ લોકશાહીના જતન માટે, આ દેશની રક્ષા માટે, આ દેશના વિકાસ માટે આપ સર્વે મોદી સાહેબને પ્રધાનમંત્રી બનાવવા પેલા અહીં રાજકોટથી સાંસદ ચૂંટવા પડે. અને આપણા જે કઈ લોકસભાના ઉમેદવાર છે આદરણીય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, રૂપાલા સાહેબ એક એવું વ્યક્તિત્વ છે, એનું સમગ્ર જીવન એને લોકસેવામાં એનો ઉપયોગ કર્યો છે. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું ચાલીસ વર્ષથી પણ વધારે વર્ષોથી આ કામ કરતા આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષની જવાબદારી હોય, ગુજરાત સરકારમાં મંત્રીની જવાબદારી હોય, કેન્દ્રમાં મંત્રીની જવાબદારી હોય, એવા આપણા લોકસભાના ઉમેદવાર આપણને રૂપાલા સાહેબ મળ્યા છે. અને રૂપાલા સાહેબને કંઈ મારે પરિચય ન દેવો પડે, લગભગ બધાએ સોશિયલ મીડિયામાં એના પ્રવચનો, એના પરિવાર વિશે જે કાંઈ જે કાંઈ કોઈ ધર્મ વિશે, કોઈ કથામાં કે કોઈ પારિવારિક કાર્યક્રમોમાં આપણી જે કાંઈ સામાજિક કુટુંબ પ્રથા છે, સંયુક્ત કુટુંબની પ્રથા છે, એના માટેના ઘણા બધા આપણે યુટ્યુબમાં કે સોશિયલ મીડિયામાં પ્રવચનો સાંભળ્યા હશે. એક આધ્યાત્મિક માણસ અને વહીવટી રીતે પણ ખૂબ કુશળ એવા આપણને ઉમેદવાર મળ્યા છે. ત્યારે સાત તારીખે મતદાન કરવા સો એ સો ટકા મતદાન થાય, કારણ કે મતદાન કરવું આપણે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પોતાનું સમગ્ર જીવન આ રાષ્ટ્ર માટે ખર્ચતા હોય, પોતાનો એક એક શ્વાસ રાષ્ટ્રને અર્પણ કરતા હોય, ચોવીસ કલાકમાંથી ત્રણ કલાકની ઊંઘ લેતા હોય, એના જીવનમાં કોઈ દિવસ રજા શું કહેવાય એ તમે સાંભળ્યું નહીં હોય. અરે હું તો કહું છું, કેટલાય છાપાવાળા, મીડિયાવાળા, કેટલાય વિરોધ પક્ષના લોકો સાહેબનો એક ફોટો ગોતે છે કે ક્યારેક સાહેબ સભામાં મોદી સાહેબ બેઠા હોય ને એ બગાસું ખાતા હોય ને એવો એક ફોટો આવી જાય ને તો viral કરવો છે. સાહેબ હજી સુધી એક બગાસું ખાતો ફોટો મોદી સાહેબનો કોઈ જોયો નથી. આપણને એવા પ્રધાનમંત્રી મળ્યા છે કે ઇદમ રાષ્ટ્રીય ઇદમ સ્વાહા, મારું જે કાંઈ છે તન મન ધન એ હું અમારા રાષ્ટ્રને અર્પણ કરું છું. આપણે ભાગ્યશાળી છીએ, ગુજરાતના પનોતા પુત્ર છે, આપણા દેશના પ્રધાનમંત્રી આજે વિશ્વમાં આ ભારતને જે આપણો જે કાંઈ આપણી જે મહાસત્તા કહેવાય, વિશ્વગુરુ કહેવાય, એ પ્રકારનું ભારતને બનાવવા માટે એ મહેનત કરી રહ્યા છે. ત્યારે આપ સૌને ખૂબ ખૂબ વિનંતી કરું છું કે સાત તારીખે મતદાન કરવા સો એ સો ટકા મતદાન થવું જોઈએ.